શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ધન રાશિ અક્ષર ભ ધ ફ ઢ. શનિદેવ વક્રીથી માર્ગી બને છે. તમારી ગુરુની અધિપત્યવાળી રાશિમાં કેવું ફળ આપનારા રહેશે અને વધુ સારું ફળ મેળવવા માટે તમારે ઉપાય તરીકે શું શું કરવું એના વિશેની માહિતી આપણે જોઈએ. તો તમારી ગુરુની અધિપત્યવાળી ધન રાશિ માટે શનિદેવનું માર્ગી બનવું, જે મીન રાશિમાં જ રહીને માર્ગી બને છે. શનિદેવ તારીખ 29/3/2025થી પોતાની અધિપત્યવાળી કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી અને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં આવ્યા, જે તમારી ધન રાશિથી ચોથા ભાવથી રહેશે. અહીંયા શનિદેવ જે શનિદેવ 13/7/2025ને રવિવારથી મીન રાશિમાં વક્રી બન્યા હતા. શનિદેવ વક્રી બન્યા હતા 13/7/2025ને રવિવારથી, એ તારીખ 28/11/2025 ક્યાં સુધી એ વક્રી હતા? 28/11/2025ને ત્યાં અને શુક્રવાર ત્યાં સુધી વક્રી હતા. પછી શનિદેવ એ દિવસથી માર્ગી બને છે. હવે જોઈએ તો સૂર્ય અને ચંદ્ર વક્રી બનતા નથી. હવે તમને એમ થાય વક્રી અને માર્ગીના બધું શું? તો વક્રી એટલે પાછું પડવું, ધીમી ગતિએ ચાલવું, અને માર્ગી એટલે આગળ વધવું, આગળ ગતિ કરવી. કોઈ પણ ગ્રહ વક્રી બને તો શુભ ફળ આપતા નથી. અસ્ત ના થાય ને કોઈ પણ ગ્રહ તો પણ એનું શુભ ફળ મળતું નથી. એમાંય આ તો shani maharaj તમારી રાશિથી ચોથા ભાવથી થતું આ ગોચર, જેનાથી માતા, મિત્ર અને વાહનનું સુખ જોવાય. બીજું, ચોથા સ્થાનેથી શનિદેવનું ગોચર જે છે ને, એવું કહેવાય કે આ નાની પનોતી કહેવાય, લોઢાના પાયા ઉપર ગણાય. અહીંયા તમને શનિદેવ ચોથા સ્થાનેથી ગોચર હોવાથી તમારા આઠમા સ્થાનેથી એ લોઢાના પાયા પરથી એ ગણાશે. કેમ કે ચોથું સ્થાન અને આઠમું સ્થાનનું ગોચર એ લોઢાના પાયા ઉપર ગણાય. અને બીજું, નાની ઢૈયા, શનિદેવની નાની પનોતી પણ ગણાય. એ આપણે ઢૈયા કહીએ છીએ. અઢી વર્ષની એ પ્રારંભ થઈ તારીખ 29/3/2025થી તમારી ધન રાશિમાં આ અઢી વર્ષની ઢૈયા શરૂ થઈ. આથી ઘણું કષ્ટદાયક ગણાય. આ લોખંડના પાયો હોય ને એટલે કષ્ટદાયક ગણાય અને તકલીફ આપનારું ગણાય. નાની મોટી તકલીફો વધે. પણ તમારે જે 13/7/2025થી જે શનિદેવ વક્રી બન્યા હતા એમાં તમને આ સમયે વધુ તકલીફો પડે.
ખૂબ તમને એમ થાય કે ખરેખર હેરાન થઈ ગયા, હેરાન પરેશાન કરી દે. પરંતુ તારીખ 28/11/2025થી શનિદેવ માર્ગી બનતા તમને ઘણી બધી રાહત મળી શકે. તમને એમ થાય કે ના, હવે થોડું સારું લાગે છે, એક પછી એક સમસ્યાઓનો હલ આવી શકે. માતા, મિત્રને વાહનનું સુખ પણ તમને સારું મળી શકે. શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિથી છઠ્ઠા સ્થાનેથી રહેતા અહીં તમને શનિ માર્ગી બનતા શત્રુઓ પર તમે વિજય મેળવી શકશો. શત્રુઓ તમારા આગળ ફાવી શકે નહીં. સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા કેન્દ્ર પિતાને કર્મસ્થાનેથી રહેતા તમને અહીંયા ધર્મ પ્રત્યે આસ્થા વધે, ધાર્મિક કાર્યો કરાવે તમારા હાથે, ધાર્મિક યાત્રાઓ કરી શકો, પિતાનું પણ સારું સુખ મેળવી શકો, યોગ્ય સમય તેમનું માર્ગદર્શન સારું મેળવી શકો. આ માર્ગી બન્યા પછી તમને આ બધું સારું જોવા 28/11/2025થી. શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી પોતાના સ્થાન ઉપર રહેશે, તમારી રાશિ ઉપર જ રહેશે. એટલે તમારે 28/11/2025થી શારીરિક રીતે પણ સારું જોવાય, તમારો આત્મવિશ્વાસ વધે, મનોબળ વધે. અને આમ જોઈએ તો ઓવરઓલ જોતા તારીખ 13/7/2025થી જે થોડી પણ નાની મોટી તકલીફો હતી ને, એ હવે શનિ વક્રી હતા ત્યારે જે હતી ને, એ હવે ધીરે ધીરે 28/11/2025થી તમને ઘણી બધી બાબતોમાં રાહત જોઈ શકો, રાહત લાગે, પરેશાનીઓ હલ થતી એમ થાય કે હવે બધું કામ સોર્ટ આઉટ થઈ રહ્યું છે એવું તમે અનુભવી શકો. કેમ કે શનિદેવની જે મહાદશાઓ હોય છે એમાં ઢૈયા અને આ પનોતી મહાદશાના, એમાં તો ખરેખર બધા સ્વીકારે છે કે ખરેખર એવો સમય તો કોઈને ના આવે. એવું કહેવાય છે કે પહેરેલું કપડું પણ સગું નથી થતું. શનિદેવ માર્ગી બનીને તમને સારું ફળ આપનારા રહેશે. જે તમારી જન્મ સમયની કુંડળીમાં જો સમય શનિદેવ શુભ ફળ આપનારા હશે ને, તો આ સમય તમને તારીખ 28/11/2025નો સમય, એ પછીનો જે સમય છે એ તમારા માટે ખૂબ જ સારો જોવાય. ઉપાય તરીકે તમારે શું કરવાનું? હજી તો તમારે ઢૈયા 2.5 વર્ષની છે જ, તો તમારે શું કરવાનું? આ નાની પનોતી છે અને લોખંડના પાયે, ચોથાના આઠમા સ્થાને લોખંડના પાયે આગળ વાત કરી, તો તમારે ઉપાય તરીકે શું કરવું? 2.5 વર્ષ સુધી તમારે ખાસ શનિદેવના મંત્ર જાપ, હાલતા ચાલતા રીમ શમ શનિશ્ચરાય નમઃ એ જાપ કરવા, અને બની શકે તો આપણે હનુમાન ચાલીસા પણ સવાર સાંજ કરવા, હનુમાનજીના દર્શન કરવા, શનિદેવની પ્રિય વસ્તુઓનું દાન કરવું. એવું કહેવાય છે કે માતાની આજ્ઞાનું પાલન કરો ને તો શનિદેવ ખૂબ પ્રસન્ન થાય. ખોટા વ્યસનથી અટકવું, ખોટા વ્યસન ન કરવા, આ બધા સારા સત્કર્મ. આપણી દિનચર્યા સુધારીએ ને તો ઘણા બધા ગ્રહોથી આપણને અશુભ ફળથી આપણને રાહત મળે છે અને શુભ ફળ પ્રાપ્તિ થાય છે. તો આ હતું શનિદેવનું વક્રીથી માર્ગી બનવું એ તમારી ગુરુની અધિપત્યવાળી ધન રાશિ માટે કેવું ફળ આપનારા બની રહેશે અને ઉપાય તરીકે તમારે શું કરવું એ વિશેની માહિતી. નમો નારાયણ.